એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકામાં વધતા જતા અકસ્માતોથી ચિંતા, જીવલેણ અકસ્માતો સર્જાતા વાહનોને અંકુશમાં લેવા તંત્ર સરેઆમ નિષ્ફળ. રાજપારડી મુખ્ય બજારમાં હાઈવા ટ્રકની અડફેટે અગિયાર વર્ષીય બાળકનું કરુણ મોત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતામાં રોષ ફેલાયો છે. અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બનતા હોય, અકસ્માતોમાં મોંઘી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય તાલુકાના તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નહીં કહેવાય. અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહેતી હોય તેમ તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રકે એક અગિયાર વર્ષીય બાળકને અડફેટમાં લેતા આ બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાથમિક ધોરણે મળતી વિગતો મુજબ રાજપારડીના ક્રિશકુમાર પરમાર નામના કિશોરનું આ અકસ્માતમાં મોત થયું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને છાસવારે અકસ્માતો સર્જાતા વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. આ જીવલેણ અકસ્માત એક આશાસ્પદ ભૂલકાનો ભોગ લીધો છે તે એક કરુણ વાસ્તવિકતાના રૂપે સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજપારડીના મુખ્ય બજારમાંથી પસાર થતા રેતીવાહક વાહનોથી ટ્રાફિક તેમજ ધૂળ ઉડવી જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે અને આવા વાહનોથી જીવલેણ અકસ્માતો પણ થાય છે તે વાત આજના અકસ્માતે સાબિત કરી છે. ત્યારે છાસવારે અકસ્માતો સર્જાતા બેફામ દોડતા વાહનોને અંકુશમાં લેવા તંત્ર આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. અકસ્માતની ઘટના સંદર્ભે મરણ જનાર ક્રિશકુમારની કાકી રેખાબેન જયંતિભાઈ પરમાર રહેવાસી રાજપારડી, ટ્રક ચાલક ભરત વિઠ્ઠલભાઈ ભરવાડ રહેવાસી આણંદ, હાલ રહેવાસી દઢાલ અંકલેશ્વર વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર મલ્લિક સિરાજુદ્દીન, ઝઘડિયા.
નહીં ચાલતા એમ.
ભાઈ, તમે આ રોડ ઉપર તમે જોતા જ હશો, છે જ.
આ બજારમાં બધા બેહી જ રહે ખાલી. ટ્રાફિક હોય છે તો મીટિંગમાં નહીં બોલાવ્યા કોઈ બી.
હા, એ ભાઈ પોઈન્ટ પર હતા કોઈ.
જ્યાં ટ્રાફિક પોઈન્ટ છે
ટ્રાફિક હટાવવા માટે હોય.
એની પાસે બીજો એની પાસે બીજો પાવર નથી.
પાવર નહીં, એની પાસે બીજું બોલાય બી ના. ટ્રાફિક હટાવવા માટે જ હોય.
પણ અમે મૂકીએ છીએ તો પણ આપણે આ બજારમાં છે, જેટલું થાય એટલું કરીએ જ છીએ.
પણ સાહેબ, આ રોજની આમને આમ તો નહીં ચાલે.
હું કરવું છે કહો ને મને.
આ બંધ કરો બસ. આ બે નંબરની પ્રવૃત્તિ ત- તદંતર આ રોડ પરથી બંધ થઈ જવી જોઈએ.
તો તમે તમે એમ કહેશો કે વાહનો બંધ કરાવો.
સાહેબને આપણે કેટલી વાર રજૂઆત કરી?
બહુ થાય છે.
રોજ આપણે છોકરા આપણા ટ્રકો પાછળ મરવા માટે મૂકવાના છે અમારે.
જે જે
એટલે ગાડીઓ બંધ જ કરી દેના બસ.
કોઈ બી લીઝ લીગલ તો ચાલતી જ નથી સાહેબ. બધી લીઝ ઇલીગલ જ ચાલે, બધાને ખબર છે. તમે હોય, કોઈ બી સાહેબ હોય કે કોઈ બી લીઝ લીગલ તો ચાલતી જ નથી, તો એ લીઝ જ બંધ કરો ને તો.
તમે અહીંયા સર્વિસમાં અહીંયા નહોતા આવ્યા ત્યાર પહેલાં બીજા મામલતદાર સાહેબ હતા, એના પહેલાં પણ એવી એક ઘટના બની હતી રાજપારડી ચોકડી પર. એ બેનના અહીંથી પેટ થઈ ગયા સાહેબ, અહીંયા ચોકડી પર. પછી ત્યાંથી જતા જે જીએમડીસી રોડ છે સાહેબ, એમ ત્યાં ગાડી બી એક એને માથા પર યુવાન છોકરો, યુવાન આ છોકરા યુવાન છે, એના પર ટાયર માથા પર ચડી સ્થળ પર જતી મોત થઈ. એના દ્વારા એસસી સમાજ, પરમાર સમાજનો આ યુવાન છે, નાનું બાળક છે, હજુ એના પહેલાં ફૂલ ખીલવાના બાકી છે, એની જિંદગી પૂરી જોઈ નથી સાહેબ. એટલે આવી ઘટના વારંવાર બન્યા કરે, એટલે તમે તકેદારી રાખો સાહેબ. આવી ઓવરલોડ ગાડીઓ ના ચાલવી જોઈએ. આ
ના, આજે સવારે જ આપણે ગાડી પકડી.
હા, એ તમે અમે જોયું સાહેબ, મેં સવારનું જોયું.
એટલે ચાલુ જ હોય છે. આપણે સમયાંતરે અમે હાજી,
એટલે આવી ગાડી આવી ગાડીઓનો સાહેબ એ કેટલા ટનની કેપેસિટી હોય છે સાહેબ? આ એ જ ગાડી, આપણે એ જ ગાડીઓ, આ સિક્સ વ્હીલ છે, એમાં કેટલી, હા, એમાં કેટલા ટનની કેપેસિટી હોય છે સાહેબ?
એટલે છ ટાયર, ટાયર એ પ્રમાણે અલગ અલગ.
તમે અમારાથી વડીલ છો.
એટલે બારથી પંદર એ લોકો રોયલ્ટી હોય એ મુજબ હોય, બારથી પંદર બાર.
દસ ટન, અગિયાર ટન, બાર ટનની કેપેસિટી. તો આ તો સાહેબ પેલા પેલા કયા ગિરનારનો પર્વત છે એવી રીતના ભરીને ચાલે છે સાહેબ.
સાહેબ, આપને કેટલી પાંચ.
ગિરનારના પર્વત.